કણભા ખાતે થયેલ મહિલાની હત્યાનો ભેદ ઉકેલાયો. કમલા દિવાકરની હત્યા પતિ રાજકુમાર દિવાકરે કરી હોવાનો ખુલાસો. કણભા ખાતે બાવીસ ડિસેમ્બરે અજાણી સ્ત્રીનો મળ્યો હતો મૃતદેહ. તપાસમાં કમલા દિવાકરની હત્યા થઈ હોવાનું સામે આવ્યું. પૂછપરછ કરતા રાજકુમાર દિવાકરે કર્યો હત્યા કર્યો હોવાનો ખુલાસો. સોળ ડિસેમ્બરે પતિ રાજકુમારે પત્ની કમલાને તબિયત ખરાબ હોવાથી દવાખાને જવાનું કહ્યું. કઠલાલ જવા.
બાવીસ બાર બે હજાર પચીસના રોજ કણભા વિસ્તારમાં, કણભા ગામની સીમમાં એક અજાણી સ્ત્રી, આશરે ચાલીસ વર્ષ ઉંમર હશે જેમની, એક લાશ કે લાશ કે ડેડ બોડી મળી આવેલી હતી. તેમાં કણભા પોલીસ સ્ટેશનમાં પ્રથમ દ્રષ્ટિએ અમાઉ દાખલ કરવામાં આવી અને આ જે ગુનો છે એ ગંભીર પ્રકારનો હોવાથી આમાં તાત્કાલિક એને ડિટેક્ટ કરવા માટે વેરિયસ ટીમ્સ બનાવવામાં આવી અને પ્રાઇમા ફેસી તો જે ડેડ બોડી છે એની ઓળખ પ્રસ્થાપિત કરવા માટે વેરિયસ સોર્સિસ જેમ ટેકનિકલ, સીસીટીવી અને હ્યુમન સોર્સિસ યુઝ કર્યા અને જે મરણ જનાર સ્ત્રી હતી એમની ઓળખ કમલાબેન રાજકુમાર દિવાકર સામે આવેલી હતી, આશરે ચાલીસ વર્ષ. અને પછી એમાં પૂછપરછ કરવામાં આવી તો એમના હસબન્ડ જે છે રાજકુમાર દિવાકર, એમના ઉપર એ પ્રથમ દ્રષ્ટિએ શકમંદ છે એ રીતે પૂછપરછ કરવામાં આવી. ત્યારે પૂછપરછ દરમિયાન જે રાજકુમાર દિવાકર છે એમને કબૂલાત આપી છે કે એમના પત્નીનું એમને મોત નિપજાવેલું છે. તો આ રીતે બનાવ બનેલું છે અને કણભા પોલીસ સ્ટેશન ખાતે મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો.
કઈ રીતે મોત નિપજાવ્યું અને મોત કરવાનો, હત્યા કરવા પાછળ કારણ શું હતું?
તારીખ સિક્સટીન ટ્વેલ્વ બે હજાર પચીસના રોજ જે રાજકુમાર દિવાકર છે એમને એમના પત્નીને કીધું કે એમને તબિયત નાદુરુસ્ત હોવાથી હોસ્પિટલ જવું છે અને ઓઢવથી કઠલાલ જવાના રસ્તે એમને ત્યાં એક અવાવરું જગ્યાએ લઈ જઈને ઝઘડો થયેલો હતો અને ગળું દબાવીને મારી નાખવામાં આવ્યું હતું.
કઈ બાબતે ઝઘડો થયો?
જે આમાં જે મરણ જનાર છે કમલાબેન દિવાકર, એમના એમના આડા સંબંધ હોવાના શંકા ઉપર એમના હસબન્ડે એમની મૃત્યુ નિપજાવી હતી.
આરોપીને કઈ રીતે ને ક્યાંથી પકડ્યો?
આરોપીને કણભા ખાતેથી જ પકડવામાં આવેલું છે.
હત્યા કર્યા બાદ આરોપી ફરાર થયો હતો કે પોતાના ઘરે જ રહ્યો હતો અને સોળ તારીખે એને મર્ડર કર્યું ને આપણને લગભગ બાવીસ તારીખે લાશ મળી, કઈ હાલતમાં લાશ હતી?
જે સોળ તારીખે બનાવ બનેલો છે, બટ કોઈ જાણ કરવામાં આવેલી નથી. અગાઉ બી અગિયાર તારીખે જે મહિલા છે એ પિયર જવાના રીઝનથી ઘરેથી જતા રહ્યા હતા, તો એઝ સચ કોઈને કોઈ શક વહેમ એમના ફેમિલીમાં થયું નહોતું અને પોલીસને જાણ કરવામાં આવી નથી.
આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે? શું કામ ધંધો કરે છે અને બંનેનો જે પરિવાર છે, પતિ પત્ની, બાળકો કેટલા છે, શું છે પરિવાર?
આરોપી મજૂરી કામ કરે છે, એમનું કોઈ ગુનાહિત હિસ્ટ્રી કે કંઈ નથી અને એમના એક સન અને એક ડોટર છે અત્યારે.